અરવલ્લી પર્વતમાળા માત્ર પથ્થરોની શ્રેણી નથી, પરંતુ ઉત્તર ભારતના પર્યાવરણનું રક્ષણ કરતો કુદરતી કવચ છે. અને હવે આ અરવલ્લીને લઈને સુપ્રીમ કોર્ટે એક મોટો અને ચર્ચાસ્પદ આદેશ આપ્યો છે, જેના પડઘા દિલ્હીથી લઈ ગુજરાત સુધી સંભળાઈ રહ્યા છે. સુપ્રીમ કોર્ટે વીસ નવેમ્બર બે હજાર પચીસના પોતાના અગાઉના નિર્ણય પર હાલ માટે રોક લગાવી દીધી છે. ખાસ કરીને અરવલ્લી પર્વતમાળાની સો મીટરની નવી વૈજ્ઞાનિક વ્યાખ્યા પર સ્ટે મૂકવામાં આવ્યો છે. આ નિર્ણય સાથે જ અરવલ્લી ક્ષેત્રમાં ખાણકામ અને જમીન ઉપયોગને લઈને ઊભો થયેલો વિવાદ ફરી ચર્ચામાં આવ્યો છે. અરવલ્લી પર્વતમાળાનો કેસ લાંબા સમયથી સુપ્રીમ કોર્ટમાં ચાલી રહ્યો છે. આ શ્રેણીમાં આવેલા વિસ્તારોમાં ખાણકામ અંગે અનેક વખત કડક ચુકાદાઓ આપવામાં આવ્યા છે, પરંતુ હવે પ્રશ્ન અરવલ્લીની વ્યાખ્યા અંગે ઊભો થયો છે. આ મામલે સુપ્રીમ કોર્ટે નોંધ લીધી અને ઓગણત્રીસ ડિસેમ્બર એટલે કે આજે સુનાવણી હાથ ધરી. મુખ્ય ન્યાયાધીશ સૂર્યકાંતની આગેવાની હેઠળની ત્રણ સભ્યોની બેન્ચ, જેમાં જસ્ટિસ જે કે મહેશ્વરી અને જસ્ટિસ ઓગસ્ટિન જ્યોર્જ મસીહ પણ સામેલ હતા, એ આ મુદ્દે પાંચ મહત્વના પ્રશ્નો તૈયાર કર્યા હતા અને બેન્ચે વીસ નવેમ્બરના પોતાના નિર્ણયને અસ્થાયી રીતે સ્થગિત કર્યો છે. અને હવે આ કેસની આગામી સુનાવણી એકવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ યોજાશે. ઉલ્લેખનીય છે કે વીસ નવેમ્બરના ચુકાદામાં સુપ્રીમ કોર્ટે સમિતિની ભલામણોને સ્વીકારી હતી. સમિતિએ જણાવ્યું હતું કે અરવલ્લી જિલ્લામાં જમીનથી સો મીટર કે તેથી વધુ ઊંચાઈ ધરાવતું કોઈપણ ભૂમિ સ્વરૂપ અરવલ્લી ટેકરીમાં ગણાશે. પાંચસો મીટરની ત્રિજ્યામાં આવેલી બે કે તેથી વધુ ટેકરીઓને જોડીને અરવલ્લી હારમાળા તરીકે ઓળખવામાં આવશે. જો કે હાલ આ સમગ્ર સો મીટરના માપદંડ પર રોક લગાવવામાં આવી છે. અરવલ્લીનો મુદ્દો વિકાસ અને પર્યાવરણ વચ્ચેના સંતુલનનો છે. હવે સૌની નજર એકવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસની સુનાવણી પર છે, કારણ કે આ નિર્ણય માત્ર કાયદાકીય નહીં, પરંતુ આવનારી પેઢીઓના પર્યાવરણ અને સુરક્ષા સાથે સીધો જોડાયેલો છે.